નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદાની વાત કરવાના છીએ અને પાંચ જજીસની જે ખંડપીઠ, બંધારણીય ખંડપીઠ, એને સલામ કરવાનું મન થાય એવો એ ચુકાદો આજે એમણે આપ્યો. આમ તો ફેબ્રુઆરીમાં એમણે ચુકાદો આપ્યો હતો કે ઇલેક્ટ્રોલ બોન્ડ જે છે, ચૂંટણી બોન્ડ, જેની રકમ રાજકીય પક્ષોને મળે તો એના દાતાઓ કોણ એ ગુપ્ત રખાય અને સૌથી વધારે રકમ એ સત્તા પક્ષને મળી અને સત્તા પક્ષને કોની પાસેથી મળી એ રકમ, એના નામો ક્યારેય બહાર પડાય નહીં એવી ગોઠવણ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે કરી હતી. બે હજાર સત્તર અઢારમાં આ ચૂંટણી બોન્ડ એ યોજના અમલમાં આવી. ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, સત્તા સ્થાને એ હતા અને એમણે વ્યવસ્થા એવી કરી કે દાતાઓના નામ ક્યારેય જાહેર ન થાય, કેટલી રકમ કયા પક્ષને મળે છે એ જરૂર જાહેર થાય, પરંતુ કોણ આપે છે? દેશમાંથી કોઈ આપે છે, ઉદ્યોગપતિ આપે છે, દાણચોર આપે છે, વિદેશી આપે છે, હવાલાવાળા આપે છે, સ્મગલરો આપે છે, આતંકવાદીઓ આપે છે, કોણ એ રકમ આપે છે, શેલ કંપનીઓ આપે છે અને એના સાટામાં સરકાર પાસેથી કેવી ફિગર, કેવી ફેવર લે છે એ તમે કે હું નાગરિક તરીકે જાણી શકીએ નહીં એવી જડબે સલાક વ્યવસ્થા નરેન્દ્ર મોદીએ કરી હતી. પરંતુ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમના સાથી ન્યાયાધીશોએ ફેબ્રુઆરીમાં જે ચુકાદો આપ્યો કે નાગરિકનો જાણવાનો અધિકાર છે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, તમે એને ગુપ્ત રાખી શકો નહીં. અને બીજું, એમણે આ ચૂંટણી બોન્ડને, આખી યોજનાને ગેરબંધારણીય ઠરાવી અને એમણે કહ્યું હતું કે છ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કોણે કેટલી રકમ કયા પક્ષને આપી એની વિગતો તમારે રજૂ કરવી પડશે અને ચૂંટણી પંચે એ વિગતો એ એની વેબસાઇટ ઉપર મૂકવી પડશે. તમને ખ્યાલ હશે કે આ ચૂંટણી બોન્ડ એ સ્ટેટ બેંકમાં એનો અમલ થતો હતો. સ્ટેટ બેંકમાંથી ચૂંટણી બોન્ડ ખરીદી શકાય અને રાજકીય પક્ષ જેને આપવા હોય એને આપી શકાય. ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે રકમ મળે એ સ્વાભાવિક હતું અને બાકીના પક્ષો જે વિરોધ પક્ષમાં જે હતા અથવા રાજ્યોમાં ક્યાંક ક્યાંક સત્તા સ્થાને હતા એમને બહુ જ નજીવી રકમ મળે એવું આપણે જોયું. એના આંકડાઓ બહાર પડ્યા અને આને માટેનો આ જાગૃતિનો યશ જો કોઈને આપવો હોય તો એડીઆરના અમારા મિત્ર, વડીલ મિત્ર પ્રોફેસર જગદીપ છોકર અને એમના સાથીઓને આપવો પડે, કારણ કે એડીઆરે બે હજાર ને સત્તરમાં સુપ્રીમ કોર્ટમાં એમણે રીટ કરી હતી. આ ચૂંટણી બોન્ડ એ ગુપ્ત રીતે એની રાખી શકાય નહીં, એની માહિતી મળવી જોઈએ અને એ કેટલા કાયદેસર કે ગેરકાયદેસર છે, બંધારણીય કે ગેરબંધારણીય છે, એના વિશે સુપ્રીમ કોર્ટ સમક્ષ એમણે રજૂઆત કરી હતી. એ સુનાવણી છેક હજુ હમણાં ફેબ્રુઆરીમાં થઈ અને સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યા. આમ તો ચીફ જસ્ટિસ ચંદ્રચૂડના ચુકાદાઓ વિશે ઘણી બધી શંકા કુશંકા વ્યક્ત કરાતી હોય છે, અડધા પડધા ચુકાદાઓ હોય છે. ઓપન કોર્ટમાં જે કોમેન્ટ કરવામાં આવે એ કોમેન્ટ એ જજમેન્ટમાં નોંધાતી નથી હોતી, એવી બધી વાતો ચાલતી હતી. પરંતુ સુપ્રીમ કોર્ટ માટે આ ચૂંટણી બોન્ડનું પ્રકરણ એ એની પ્રતિષ્ઠાની અગ્નિ પરીક્ષા સમાન રહ્યું અને આજે જે ચુકાદો આપ્યો સુપ્રીમ કોર્ટે એ ચુકાદો નરેન્દ્ર મોદી, પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી અને એમની ભારતીય જનતા પાર્ટીના ગાલે તમાચારૂપ છે. એમને તમ્મર આવી જાય એવો ચુકાદો છે. કારણ એવું થયું કે છઠ્ઠી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એ બધી વિગતો એ આપવાની હતી, પરંતુ એણે ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ, એટલે કે બે દિવસ, માંડ બે દિવસે નહોતા ત્યારે એક પિટિશન કરી કે અમને છે ને જૂન બે હજાર ચોવીસ સુધીનો સમય આપો, કારણ કે અમારે ચેક અને ક્રોસ ચેક કરવાનો એને માટે સમય જોઈએ છે, કારણ કે આ આંકડાઓ ખૂબ મોટા છે. સુપ્રીમ કોર્ટે કદાચ જૂન સુધીનો સમય આપ્યો હોત તો વચ્ચે ચૂંટણી આવી જાય એટલે નરેન્દ્ર મોદીની સરકાર અને એમની પાર્ટીને ઉની આંચ ન આવે, કારણ કે એમના નાણાં જે આવ્યા છે એ વિદેશી કંપનીઓના આવ્યા છે, શેલ કંપનીઓના આવ્યા છે, સ્મગલરોના આવ્યા છે, ગુનેગારોના આવ્યા છે, કોના આવ્યા છે એ ખબર પડે નહીં પ્રજાને અને વિપક્ષોને એ મુદ્દો ન મળે. એટલે સ્ટેટ બેંક ઉપર દબાણ હતું અને એ દબાણને કારણે એણે પેલી પેલી પિટિશન કરી હતી કે અમને સમય આપો. ઓફકોર્સ એ જ વખતે અમારા વડીલ મિત્ર જગદીપ છોકરે, એટલે કે એડીઆર વતી એમણે તરત જ કન્ટેમ્પ્ટ પિટિશન પણ કરી હતી કે સુપ્રીમ કોર્ટના નિર્દેશનું પાલન કરવા માટે સ્ટેટ બેંક તૈયાર નથી અને સ્ટેટ બેંક જે માહિતી આપવી જોઈએ એ આપવા માટે તૈયાર નથી, એટલે એનો એ અદાલતનો તિરસ્કાર કરવા માંગે છે. અને સ્ટેટ બેંક પોતે, એટલે સ્ટેટ બેંકના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર, એ એમને કઈ સ્વપ્ન ના આવે, એમને ઉપરથી દબાણ હોય અને સુરક્ષા કવચ પણ એમને હોય, કારણ કે એમાંના ઘણા બધા અધિકારીઓ તો એક્સટેન્શન પર ચાલતા હોય, એટલે એ લોકોને એમ હતું કે સુપ્રીમ કોર્ટ માની જશે. પણ આજે સુપ્રીમ કોર્ટે સ્ટેટ બેંકની એ અરજીને ફગાવી દીધી અને સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો, પાંચ જજીસ, ચીફ જસ્ટિસ સહિતના પાંચ જજીસ, એમની જે બેન્ચ છે એણે આદેશ કર્યો કે આવતીકાલ સુધીમાં તમારે આ માહિતી આપી દેવાની છે, કારણ કે તમે કહ્યું હતું કે આ માહિતી એક બંધ કવરમાં તૈયાર પડી છે, અમે તમને એમ કહ્યું નહોતું કે તમે ચેક અને ક્રોસ ચેક કરો, એની મિલવણી કરો, એવું અમે કહ્યું નથી તમને. એટલે પેલું કવર ખોલો અને એમાં જે માહિતી છે એ માહિતી તમે પૂરી પાડો. અને એ માહિતી પંદર માર્ચ સુધીમાં ચૂંટણી આયોગની વેબસાઇટ પર જાહેરમાં મૂકવામાં આવે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાને સલામ કરીએ છીએ.
જો કે હજુ પણ ગેમ is not over. આવતીકાલ સાંજ સુધીમાં ભારત સરકાર, મોદી સરકાર એ કોથળામાંથી કયું બિલાડું કાઢશે એ કહેવું જરા મુશ્કેલ છે, કારણ કે એ જો બધી માહિતી એમને આ માહિતી જો આપવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી એક્સપોઝ થઈ જાય અને એને માટે એને માથે ઘણા બધા કલંક ઊભા થાય અને ચૂંટણી માથે છે એવા તબક્કે એ મુશ્કેલી સર્જે, એટલા માટે એ કંઈક ને કંઈક ગડબડ કરી શકે. અને આમ પણ સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનો અનાદર કરવાની આદત એમને છે, એ પછી અધ્યાદેશ લાવીને કરે કે બીજી રીતે કરે, એ કંઈક મુદ્દો એવો કાઢી શકે. જો કે સુપ્રીમ કોર્ટે આજે જે પ્રમાણે સ્ટેટ બેંકના જે ધારાશાસ્ત્રી તરીકે હાજર રહેલા નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ એવા હરીશ સાળવેને જે જે સવાલો કર્યા એનાથી કોર્ટમાં એમની ગેંગે ફેફે થવા માંડી હતી. જે હરીશ સાળવે ક્યારેય કોઈ કેસમાં હારે નહીં, એમને માટે આજે હાર એમણે સહન કરવી પડી. અને આ હરીશ સાળવે કોણ? તો હરીશ સાળવે એ કેન્દ્રમાં કોંગ્રેસી મંત્રી રહેલા એનકેપી સાળવે, નાગપુરના એનકેપી સાળવે ખ્રિસ્તી નેતા, એમના સુપુત્ર અને દુનિયાભરમાં જાણીતું નામ કહેવાય ધારાશાસ્ત્રી તરીકે, અને નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ ખાસ વિશ્વાસુ માણસ છે, પરંતુ એમની પણ આજે ફજેતી થઈ કોર્ટમાં. અને હવે આપણી સૌની નજર આવતીકાલ ઉપર રહેશે. આવતીકાલે જે વિગતો સ્ટેટ બેંક તરફથી જો સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ પૂરી પાડવામાં આવે અને પંદરમી માર્ચ સુધીમાં ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર એ મૂકવામાં આવે તો આ ચૂંટણીનો જે આખો માહોલ છે એ બદલાવાની શક્યતા છે અને વિપક્ષો એ તકને ઝડપી લેશે એવું બહુ સ્પષ્ટ છે. આજે માન્ય વડાપ્રધાન દેશને સંબોધન કરવાના હતા. આજ તકે તો એની જાહેરાત પણ કરી દીધી હતી, પરંતુ એમણે આ ચુકાદો કદાચ જોઈને એ માંડી વાળ્યું હોય અને એમણે જે ધારો કે ટ્વીટ કર્યું એ ડીઆરડીઓની ડીઆરડીઓના મિશન દિવ્યાસ્ત્ર એની સફળતા અંગેની જાહેરાત એમણે કરવાની હતી. મને લાગે છે કે ડીઆરડીઓ હોય કે ઈસરો હોય, સામાન્ય સંજોગોમાં એના જે ચેરમેન હોય એ પોતે આવી મહત્વની જાહેરાતો કરતા હોય છે. પરંતુ નરેન્દ્ર મોદીને એક આદત લાગી છે કે પોતે જ જાહેરાત કરે અને પોતે જ એમને વૈજ્ઞાનિકોને અભિનંદન આપે, યશ પોતે લે. હું, હું અને હું, આ છે ને નરેન્દ્ર મોદીની પ્રકૃતિ છે. એટલે અગાઉની જે પરંપરા હતી એ પરંપરાઓ તોડીને એમણે કાયમ માટે એ પોતે યશ લેવાની કોશિશ કરતા હોય છે. પણ બીજી એક જાહેરાત પણ આજે બહુ જ મહત્વની એમની દ્રષ્ટિએ છે કે એમણે દેશમાં નાગરિકતા સંશોધન કાનૂન સી એ એ એ લાગુ કરી દેવાની પણ આજ એનું નોટિફિકેશન પણ આજે જાહેર કર્યું છે, એને ઇસ્યુ કર્યું છે. એટલે એને કારણે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન એમાં રહેતા જે હિન્દુઓ છે, શીખ છે, જૈન છે, ખ્રિસ્તી છે, બૌદ્ધ છે, નોન મુસ્લિમ્સ જે લોકો છે, જે નિર્વાસિતો છે, એમને ભારતની નાગરિકતા આપવાની સગવડ આ કાનૂનમાં જે સંશોધન કરાયું છે નાગરિકતા કાનૂનમાં સીએએમાં, એને કારણે એ પ્રક્રિયા સરળ થઈ રહી છે. જો કે તમને કે મને આનાથી કોઈ જાજો ફરક પડવાનો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એનો રાજકીય ઉપયોગ કરવા માટે અને મુસ્લિમ વિરોધી વાતાવરણ તૈયાર કરવા માટે એ ઉપયોગ કરે એવી શક્યતા જરૂર રહે છે. રામ મંદિરનો મુદ્દો અત્યારે ચર્ચામાંથી લગભગ ગાયબ થઈ ગયો છે અને એવું જ કંઈક જ્ઞાનવાપીના સુપ્રીમ કોર્ટના ચુકાદાની વાત પણ આપણે કરી શકીએ. એટલે ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે એમાં જે કોંગ્રેસીઓ ભળી રહ્યા છે આજકાલ, એ એનો આવરો ચાલી રહ્યો છે. એની સાથે સાથે હવે ભારતીય જનતા પાર્ટીમાંથી જનારાઓ અને કોંગ્રેસમાં જોડાનારાઓનો પ્રવાહ પણ જોવા મળે છે. જેમ કે આજે પાલનપુરના બબ્બે વખત ધારાસભ્ય રહેલા, કોંગ્રેસી ધારાસભ્ય રહેલા મહેશ પટેલ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરે છે અને આજે જ રાજસ્થાનમાં ચુરુના ભાજપના સાંસદ રાહુલ કસવા એ કોંગ્રેસનો ખેસ ધારણ કરે છે. આવતા દિવસોમાં આ આવન જાવન વધવાની છે. અમને અગાઉ જે અર્જુન મોઢવાડિયા જે પોરબંદરના એટલે કે ગાંધીજીના જન્મસ્થળના જે ધારાસભ્ય હતા એ હતા એટલા માટે કે એમણે રાજીનામું આપી દીધું અને એ ભારતીય જનતા પાર્ટીનો કેસ એમણે ધારણ કર્યો. એમના વિશે એવું કહેવાય છે કે એમના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા નહોતા, પરંતુ હવે છેલ્લા વાવડ જે મળી રહ્યા છે એ પ્રમાણે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે અને એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે અર્જુન મોઢવાડિયા પેટા ચૂંટણીમાં સિત્તેર હજાર મતથી જીતશે. હવે એમના થકી જે બાબુભાઈ બોખીરિયા, જે ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર અને જૂના ધારાસભ્ય પોરબંદરના, જેમણે અર્જુન મોઢવાડિયાને પણ એકથી વધુ વખત હરાવેલા છે, એ બાબુભાઈ બોખીરિયાનું રાજકારણ અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં આવવાને કારણે પૂરું થઈ જાય છે. પણ આવતા દિવસોમાં એ ભારતીય જનતા પાર્ટીની અંદર આ બધાનો જે શંભુ મેળો ભેગો થઈ રહ્યો છે એ કેટલો કેવા કેવા પ્રશ્નો ઊભા કરશે એ તરફ પણ આપણી નજર જરૂર રહેવાની છે. અમારા એક વરિષ્ઠ સમાજશાસ્ત્રી મિત્ર, જેએનયુના પ્રોફેસર રહેલા સમાજશાસ્ત્રી મિત્ર, એમણે તો બહુ સ્પષ્ટપણે કહ્યું છે આ પક્ષ પલટાઓના સંદર્ભમાં કે રાજકારણીઓ તો સટ્ટા બજારની જેમ સટ્ટો ખેલતા હોય છે, એટલે આ એમની આવન જાવન આ પક્ષમાંથી પેલા પક્ષમાં એ થતી રહે છે અને એમને કોઈ રાજકીય વિચારધારા સાથે કોઈ બહુ જાજો સંબંધ હોય એવું લાગતું નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ, જેમાં ટકોરાબંધ સાચી વાત, નક્કર વાત કહેવામાં આવે છે અને આપણે છે ને જુઠ્ઠાણાઓનો નેરેટિવ એ ફેલાવતા નથી, સાચી વાત કહીએ છીએ, ટકોરાબંધ વાત કહીએ છીએ, ડર્યા વિના કહીએ છીએ. એટલે તમારા મિત્રો જે દેશમાં અને વિદેશમાં જે ગુજરાતીઓ વસે છે એમને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો. નમસ્કાર.